ચેનલ ઉપર આજે આખો સેટ વેચાવા માટે આવેલો છે, જે તમે વિડીયોની અંદર જોન ડિયર ટ્રેક્ટર અને ટ્રોલી અને તેના જે બધા સાથી સાધનો છે તે બધા તમે જોઈ શકો છો. તે બધું ભાઈને એક સાથે આખો સેટ વેચી દેવાનો છે. ભાઈને આ ઓજાર, ટ્રોલી અને ટ્રેક્ટર બધું એક સાથે વેચી દેવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આમાંથી આખો સેટ લેવો હોય તે વિડીયો આખો જોજો, એટલે તમને આખા સેટની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રોલીનું મોડલ કયું છે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, આખા સેટની ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો એટલે તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા હોય તો તમને મળી જાય. તમે વિડીયોની અંદર જોઈ શકો છો johndeere trector, johndeere પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જોન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર દસનું મોડલ છે, જે તમે જોન ડિયર ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર દસનું મોડલ તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર તમે જોઈ શકો છો, પંચોતેરથી એંશી ટકા મોટા ટાયર જોવા મળશે અને સાઠ ટકા જેવા તમને નાના ટાયર જોવા મળી જાય છે. તમે ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. તમે બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જોન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર બે હજાર દસનું મોડલ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર તેની કન્ડિશન પણ જોઈ શકો છો. બાકી તમારે વધારે ટ્રેક્ટરની માહિતી લેવી હોય તો તેનો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં મળી જશે. ત્યાર પછી આપણે વાત કરીએ ટ્રોલી, તમે જોઈ શકો છો ટુ વ્હીલ ટ્રોલી તમને જોવા મળશે. ગુરુકૃપા ટાઇલર કંપની દ્વારા બનાવેલી ટ્રોલી તમને જોવા મળી જશે. ટુ વ્હીલ ટ્રોલી બે હજાર ત્રેવીસનું મોડલ છે. જે ટ્રોલી તમે જોઈ શકો છો તે બે હજાર ત્રેવીસનું મોડલ જોવા મળશે. ત્યાર પછી તમે વિડીયોની અંદર જોઈ શકો છો બાકીના ઓજારો, સીપીઓ અને ભારત એગ્રો કંપનીની ઓરણી છે નવદાતાની, આ પણ ભાઈને વેચી દેવાની છે. આ બધું આખો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. ઓરણી માત્ર એક વર્ષ વાપરેલી છે, સાવ નવી ઓરણી જોવા મળશે તમને. ઓટોમેટિક ઓરણી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળશે.
ભારત એગ્રો દ્વારા બનાવવામાં આવેલી છે. નવદાતાની ઓરણી જોવા મળશે. ચીપિયો, ટ્રેક્ટર, ટ્રોલી, ઓરણી બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. ત્યાર પછી આખા સેટના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને સાઠ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ આખો સેટ જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વિંજલપર, તાલુકો ખંભાળિયા અને પરેશભાઈ પાસે તમને આખો સેટ જોવા મળી જાય છે. પરેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આખો સેટ લેવો હોય ટ્રેક્ટરનો, તે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે આખો સેટ લઈ શકશો. તો જતાં પહેલાં તમારે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી જવું, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તમારે જતાં પહેલાં પરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જોવા જવું.